પછી ઘણા લોકોને પ્રશ્ન હોય, નાનું બાળકો એના ટેન્ટ્રમ બહુ હોય, રાઈટ? જીદ, તોફાન, ધમપછાડા, ટેન્ટ્રમ્સ બહુ જ હોય અને એને જેવી આ કોઈ વસ્તુની આપણે ના પાડીએ, ધમપછાડા કરવા માંડે એટલે આપણને આવે હામો ગુસ્સો. એક વાર કીધું સમજણ નથી પડતી, બેહી જા છાનું માનું કે છાની માની. એટલે આપણે ગુસ્સે, એને ખરાબ, ઈ રડે છે. ઈ જે પણ ટેન્ટ્રમ કરે છે ને, તો એને જે લાગણીઓ નથી, એને કંઈક વ્યક્ત કરવું છે, એને પોતાને કંઈક કહેવું છે. બાળક નાનું છે, કદાચ એ બહુ થાકી ગયું છે અથવા ભૂખ્યું છે અથવા એને ઊંઘ આવી રહી છે અથવા એને તમારો એ વખતે પ્રેમ જોઈએ છે. તો આપણે કોઈ પર ફોન પર ચોંટાઈ ગયા છીએ અડધી કલાકથી અને બાળક તમારું ધ્યાન ક્યારનું ખેંચ્યું, મમ્મી જોને, મમ્મી આમ કરને. બાળકને એક અટેન્શન જોઈતું હોય છે કે એની તરફ ધ્યાન આપવામાં આવે. મમ્મી એની મસ્તીમાં મસ્ત છે, વોટ્સએપ ચાલુ છે, ફેસબુક ચાલુ છે, ઇન્સ્ટા ચાલુ છે, યુટ્યુબ ચાલુ છે, રાઈટ? અથવા પડોશના હારે ગપ્પા મારવાનું ચાલુ છે અને બાળક વારે ઘડીએ પૂછે, પછી એના ધમપછાડા ચાલુ થાય, ક્યાંકથી ઠેકડા ઠેકડી ચાલુ થાય અને મમ્મીનો મગજ જાય. બાળક તમને કહી રહ્યું છે કાંઈક, એની ભાષાને આપણે એની જે લાગણી વ્યક્ત કરવાની રીત છે એ ટેન્ટ્રમ છે. એ જે એની જીદ છે, એ એના ધમપછાડા છે, તો એ એની વ્યક્ત કરવા, પણ એને આપણે વ્યક્ત થતા શીખવાડવાનું છે. હવે એક વખત એક મમ્મી અને બાળક, બરાબર, બહાર ગાર્ડનમાંથી આવતા હતા. છોકરું ત્યાં જ રસ્તામાં આળસવા માંડ્યું, સૂઈ ગયું, રડવા માંડ્યું એકદમ. એટલે મમ્મીએ કીધું શાંતિથી, એની પાસે બેઠી, બેટા શું થાય છે? છોકરો શાંત ના થાય. એક તો છે ને બાળકની સામે એવું પડે, શાંતિથી બેસી જવાનું, એની હાઈટ પર આવી જઈએ, એની આંખમાં આંખ નાખીને કહીએ, શું થાય છે બેટા તને અત્યારે? રડે છે તું? ઈ રડે છે. રડ નહીં, ચૂપ થઈ જા, નથી કહેવાથી થતું. શું તને ભૂખ લાગી છે? આપણે એનું કંઈક તો અનુમાન લગાડી શકીએ ને. આપણે તો આટલા વર્ષોના અનુભવમાંથી પસાર થયા છે. તને કદાચ ભૂખ લાગે છે, ચાલ આપણે સરસ ખાવાનું આપું. તને કંઈક જોઈએ છે? તારે સૂઈ જવું છે? એને એની લાગણીને ઓળખવામાં આપણે મદદ કરવાની છે. એ જે પણ જીદ કરે છે ને, તને આ કંઈક વસ્તુ જોઈએ છે, એની જીદ લઈને બેઠું તો ત્યારે એની પર ખીજાવાનું નથી, મક્કમતાથી શાંતિથી, બેટા તને અપાવવાનું છે, આજે અનુકૂળતા નથી, હું તને ચોક્કસ અપાવીશ, એનો સમય આવશે ત્યારે. જેવું બાળક જીદ કરે, મમ્મી પપ્પાએ શાંત થઈ જવાનું છે, આંખમાં આંખ નાખીને એની સાથે વાત કરવાની. બાળક તરત કનેક્ટ થશે આપણી સાથે અને એ તરત સમજશે કે એને શું થઈ ગયું છે. હવે એ બાળકને ધારો કે ત્યારે આપણે કંઈ ખવડાવીએ છીએ, બરાબર, અને એ શાંત થઈ ગયું અને એના ઓરિજિનલ મૂડમાં આવી ગયું, તો પછી એને સમજાવો કે જો તને થોડી વાર પહેલા નહોતું ગમતું ને, તને ખરાબ લાગતું હતું, ગુસ્સો આવતો હતો, રડવું આવતું હતું, એ તને ભૂખ લાગી હતી ને એટલે. તો બાળકને પહેલી વખત ખબર પડશે કે એને ભૂખ લાગે તો ક્યારે કેવું થાય. આમ એની દરેક લાગણીથી આપણે એને સમજણ આપવાની, તો એના ટેન્ટ્રમ ઓછા થતા જશે. આ એનું એક કારણ છે.